દૂધીના થેપલા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ઘઉંનો લોટ લઈ લીધેલો છે. પછી એમાં આ દૂધી ખમણીને રાખેલી છે એ નાખી દઈશું. પછી આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખી દીધી. પછી આ બપોરના ખીચડી બનાવી હતી વઘારેલી, તો એ પડી છે, તો અત્યારે હું એ પણ નાખી દઈશ એની અંદર. અને ધાણા જીરું, મરચું પાવડર, હળદર, તલ નાખી દઈશું. અને જરૂર પ્રમાણે મીઠું નાખી દીધું અને દહીં નાખી દેવાનું. અને મોણ માટે તેલ નાખી દેવાનું. અને આ દૂધીના થેપલા બનાવવા માટે આપણે પાણીની બહુ ઓછી જરૂર પડશે, બિલકુલ ઓછું જ પાણી જોશે. લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે પંદર મિનિટ રેસ્ટ આપીશ, પછી થેપલા વણી લઈ.
હા.
આવી જાઓ મિત્રો થેપલા ખાવા માટે. જો કેવું મસ્ત થયું ને, યમ્મી, અને ટેસ્ટમાં પણ એટલું જ સરસ લાગે છે. દૂધીના થેપલા બનીને તૈયાર છે અને આ થેપલા બહુ જ સોફ્ટ લાગે છે, બહુ જ મસ્ત પોચા થાય છે. જુઓ.